જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો,
જગ્યા વધારો, જગ્યા વધારો,
જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો. જગ્યા આપો, ન્યાય આપો, 1 થી 5માં ન્યાય આપો. ધીમે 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 ધીમે.
પાણી લાવજો, પાણી.
પાણી, પાણી આપજો, પાણી આપજો.
અંદર હશે પાણી.
હા, એ તો એને એક જગ્યા વધારો, જગ્યા વધારો,
જગ્યા
વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, એક જગ્યા વધારો, 1 થી 5માં જગ્યા વધારો. ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો. ન્યાય આપો, ન્યાય આપો. જગ્યા વધારો, જગ્યા વધારો, ન્યાય આપો, ન્યાય આપો. જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો.
હમ હમારા હક માંગતે,
નહીં કિસી સે ભીખ માંગતે,
હમ હમારા હક માંગતે,
નહીં કિસી સે ભીખ માંગતે. Okay, okay, done sir.
1 થી 5માં જગ્યા વધારો.
ન્યાય આપો, ન્યાય આપો,
1 થી 5ને ન્યાય આપો.
જગ્યા વધારો, જગ્યા વધારો,
1 થી 5માં જગ્યા વધારો.
જગ્યા વધારો,
1 થી 5માં જગ્યા વધારો.
જગ્યા વધારો, જગ્યા વધારો,
1 થી 5માં જગ્યા વધારો.
નમસ્કાર. અમને મીડિયાના માધ્યમથી હું દરેક ઉમેદવાર મિત્રોને જણાવવા માંગુ છું કે પોલીસ દ્વારા અમારી અટકાયત કરવામાં આવી છે. અમે ધોરણ 1થી 5માં, એટલે કે 1થી 5માં, 1થી 5માં 21,354 જગ્યાઓ ખાલી હોય. 31/5/2025ની સ્થિતિએ 21,354 જગ્યાઓ ખાલી હોય. અમે અમારા હક માટે, અમારા હકની લડાઈ માટે માત્ર અમે સરકાર સમક્ષ રજૂઆત કરવા આવ્યા હતા અને અમે રજૂઆત કરવા પહોંચીએ એ પહેલાં પોલીસ દ્વારા અમારી અટકાયત કરવામાં આવી છે. તો અમારી ભરતી વધારો માત્ર 5,000 જ જગ્યાઓ આપી છે, એની સામે અમારે 50% જગ્યાઓ વધારી અમને ન્યાય આપો. ઉંમરને ઉંમરે ઉભેલા ઉમેદવારો છે આ બધા. અમે કોઈ આતંકવાદી નથી, અમે અમારા હક માટે આવ્યા છીએ.
1થી 5માં ન્યાય આપો, ન્યાય આપો,
1 થી 5માં ન્યાય આપો.
1 થી.
પાંચમાં ન્યાય આપો.
1 થી 5માં
આતંકવાદી જેવું અમારી સાથે વર્તન કરવામાં આવે.
અમે શિક્ષક છીએ, શિક્ષક, શિક્ષક છીએ, શિક્ષક.
શિક્ષક છીએ, શિક્ષક છીએ, પાયાનું શિક્ષણ, પાયાનું શિક્ષણ.
અમે કોઈ આતંકવાદી નથી, અમે આતંકવાદી નથી. અમે અમારી રજૂઆત માટે આવ્યા છીએ. બંધારણનો અમને અધિકાર છે અમારી માંગ પૂરી કરવાનો, રજૂઆત કરવાનો. અને જ્યારે પણ આવીએ છીએ ત્યારે પોલીસ વાળા ડિટેન કરી લે છે.
ત્યારે પોલીસને આગળ કરીને અમને વધારે કુબેર ડિંડોર હાય હાય,
બરાબર છે? કુબેર ડિંડોર
કુબેર ડિંડોર, કુબેર ડિંડોર, કુબેર ડિંડોર, કુબેર ડિંડોર, કુબેર ડિંડોર, કુબેર ડિંડોર, કુબેર ડિંડોર.
નમસ્કાર, અમે ટેટ 1 PTC pass ઉમેદવાર. છેલ્લા ઘણા સમયથી આપ સૌને ખ્યાલ છે કે ગુજરાત રાજ્યની અંદર ધોરણ 1 થી 5 એટલે કે પાયાનું શિક્ષણ, આ પાયાના શિક્ષણની અંદર સમગ્ર ગુજરાત રાજ્યની અંદર 21,354 જગ્યાઓ ખાલી છે. જેની સામે સરકાર દ્વારા જે કંઈ જાહેરાત કરવામાં આવી છે, હજુ તો માત્ર જાહેરાત જ કરી છે, એ પણ ઓફિશિયલી આંકડો આપેલો નથી, માત્ર 5,000 જગ્યાની જાહેરાત કરેલી છે. હવે અમે વર્ષોથી PTC કરેલા ઉમેદવારો નોકરીની રાહ જોઈ રહ્યા છે. સામે ગુજરાત રાજ્યની અંદર 21,354 જગ્યાઓ ધોરણ 1 થી 5માં જ ખાલી છે. તો અમારી માંગ એટલી છે કે કમસે કમ ખાલી જગ્યા જે કંઈ મહેકમ છે અને મહેકમની ખાલી જગ્યા 21,354 જગ્યાઓ ખાલી છે, તો એની માત્ર 50% ભરતી તમે કરો એવી અમારી માંગ છે. કારણ કે અમે વર્ષોથી PTC કરીને બેઠેલા છે, અમે લાયક ઉમેદવારો છીએ, ટેટ 1 ટેટ 2 બધું જ પાસ કરીને બેઠા છીએ, પરંતુ આ સરકાર દ્વારા અમારી જે ભરતી જે છે એ યોગ્ય સમયે ન કરવાથી આજે અમે બધા જ બેરોજગાર છીએ. અને જ્યારે આજે અમે છેલ્લા ઘણા સમયથી અમારી માંગણીને આવી રહ્યા છીએ કે સાહેબ અમારી રજૂઆત સાંભળો, અમારી માંગણી જે છે એ આપ લાગણી દ્વારા રજૂઆત કરો અને એમાં જગ્યા વધારો, પરંતુ અમારી જગ્યા વધારવામાં આવતી નથી. અને જ્યારે પણ આવીએ છીએ ત્યારે માત્ર ભેગા થઈએ અને તરત અમને ડિટેન કરી લેવામાં આવે છે. તો શું આ છે ગુજરાત? શું આવી રીતે ભણશે ગુજરાત? શું આવી રીતે આગળ વધશે ગુજરાત? આપણે નારા તો લગાવી લઈએ છીએ, સંવેદનશીલ સરકાર, ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત. પણ શું વધશે ગુજરાત? કેવી રીતના વધે? જે શાળાની અંદર શિક્ષક જ નથી. અરે ગુજરાતની અમુક અમુક શાળાઓ તો એવી છે જ્યાં ઝીરો શિક્ષક છે, બરાબર છે? તો આવી શાળામાં બાળકો કેવી રીતના આગળ વધશે? ગામડાના જે ગરીબ, દલિત, આદિવાસી એવા બાળકો જે છે એમના ભણવાનો માત્ર વિકલ્પ છે સરકારી શાળા. પરંતુ સરકારી શાળામાં જ્યારે શિક્ષક જ નહીં હોય તો એ બાળકોનું જીવન, એ બાળકોનું શિક્ષણ તો રજડી પડશે. માટે સરકારને અમારા મીડિયા દ્વારા અમારી એટલી જ માંગ છે કે અમારી માંગણી જે છે પૂરી કરે અને ખાલી જગ્યાના 50% ભરતી કરવામાં આવે એવી વિનંતી છે. જગ્યા વધારો, જગ્યા વધારો,
જગ્યા વધારો,
જગ્યા વધારો, જગ્યા વધારો, ન્યાય આપો, ન્યાય આપો,
જગ્યા વધારો, જગ્યા વધારો. મેદાનમાં, મેદાનમાં,
ન્યાય આપો, ન્યાય આપો.
મેદાનમાં.
તાપમાં જ બેઠવાના છીએ. જ્યાં સુધી અમારી માંગ સંતોષ થશે નહીં ત્યાં સુધી અમે તાપમાં જ બેસીશું. અમે અનશન પર બેસીએ છીએ, આ તાપમાં બેસીશું અમે.
ગાંધીનગરમાં અમે TET 1 PTC TET 1 pass ઉમેદવારો આવ્યા છીએ અમારી રજૂઆતને લઈને. તો ગુજરાતના મુખ્યમંત્રી તેમજ શિક્ષણ મંત્રીને અમે એક આવેદન આપીએ છીએ. સાથે સાથે અમે અમારા વારંવાર અવસરો સમાના અમારા આવેદનો થઈ ગયા છે, તે અવસરોમાં અમે આજે આમંત્રણ આપીએ છીએ અને કંકોત્રી ગાઈએ છીએ. તો કંકુ સાટી કંકોતરી મોકલો, કંકુ સાટી કંકોતરી મોકલો, ઉમેદવારો તમને વિનવે સાહેબ રે, કંકોત્રી અમારી સ્વીકારો, ઉમેદવારો તમને.
નમસ્કાર, હું છું નરેન્દ્રસિંહ ડાભી, ખેડા જિલ્લામાંથી. તો અમારી સરકાર સમક્ષ એક માગણી છે કે 2011થી 2024 સુધી અત્યાર સુધી સરકારે ધોરણ 1થી 5માં પીટીસીવાળાની ફક્ત 7889 જ ભરતી કરી છે. તો અમારી મુખ્ય માંગ અત્યારે સાહેબને એ જ છે કે 1થી 5ની અંદર 21,354 જેટલી ખૂબ મોટે પ્રમાણમાં જગ્યાઓ ખાલી હોય તો અમારી ફક્ત 5,000ની જગ્યાએ થોડી જગ્યામાં વધારો કરે, 50% અમે જગ્યાઓ માગીએ છીએ. અમારી મુખ્ય માગણી ફક્ત એટલી જ છે.